મોંમાં મૂકતા જ ઓગળી જાય અને બોખા લોકો પણ ખાઈ શકે એટલી સરસ આ સુખડી બનીને તૈયાર થાય છે. ફ્રેન્ડ્સ, તમે આ સુખડી જરૂરથી ટ્રાય કરજો. આમાં આપણે ઘીનો પણ ઉપયોગ નથી કરવાના અને ઘરમાં રહેલી રેગ્યુલર વસ્તુઓમાંથી જ આપણે આ સુખડી બનાવીને તૈયાર કરવાના છે. એકદમ સોફ્ટ બને છે, બસ મોંમાં મૂકતા જ ઓગળી જશે અને એટલી સરસ લાગશે ને કે તમે વારંવાર એને બનાવીને ખાશો. તો ફ્રેન્ડ્સ, આથી પહેલાં પણ મેં તમને ઘણી સુખડી શેર કરેલી છે, તો તમને મારી કઈ સુખડીની રેસીપી ગમે છે મને જરૂરથી કમેન્ટ સેક્શનમાં કહેજો. અને હા ફ્રેન્ડ્સ, ચેનલ પર પહેલી વખત આવ્યા છો, વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો જુઓ, અહીં મેં એક બાઉલ લઈ લીધેલો છે, એમાં હું તમને એક મેઝરમેન્ટ બતાવી દઉં છું. તો અહીં રોટલી બનાવવા માટેનો જે ઘઉંનો લોટ આવે છે ને, એ લોટ મેં લીધેલો છે. સરસ રીતે ચાળીને જ આપણે લોટને લેવાનો છે. તો અહીં દોઢ કપ જેટલો આપણે લોટ લઈશું. તમે તમારી પાસે આ રીતનો કોઈ કપ ના હોય તો તમે ઘરમાં રહેલી કોઈ પણ વાટકીનો માપ પણ સેટ કરી શકો છો. હવે એમાં મેં આજે અડધો કપ લીધેલો છે, એ મેં ડાળિયાનો લોટ લીધેલો છે. પ્રોટીનથી ભરપૂર છે, આપણા શરીર માટે બહુ જ ફાયદાકારક છે. તો તમે એના જગ્યા પર જે રેગ્યુલર ચણા આવે છે ને ખાવા માટેના, એ મોળા ચણા પણ, આ રીતના મોળા ચણા આવે છે ને, એ પણ તમે એના ફોતરા ઉતારીને એને પીસીને લઈ શકો છો. બરાબર? મેં આજે ડાળિયાનો ઉપયોગ કરેલો છે તે પણ હું તમને બતાવી દઉં છું, જેનો મેં યુઝ કરેલો છે. તો જો આ રીતના ડાળિયા મેં સરસ રીતે થોડાક શેકી ઠંડા પાડીને પાવડર કરીને અડધા કપ જેટલા લઈ લીધેલા છે. તો એનો પણ આપણે આ સુખડી બનાવવામાં ઉપયોગ કરવાના છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે ઘી નથી વાપરવાના, એટલે ઓબ્વિયસલી આપણે આજે તેલનો ઉપયોગ કરીને બનાવી રહેલા છે. બરાબર? રેગ્યુલર રિફાઇન્ડ ઓઇલ પણ તમે લઈ શકો છો. મેં અહીં મગફળીનું તેલ લીધેલું છે. મારા ઘરમાં હું રેગ્યુલર રૂટીનમાં પણ મગફળીનું તેલ જ યુઝ કરું છું. હવે આપણે આજે એક કપ માપ આપણે તેલનું લીધેલું છે, બે કપ લોટની સામેનું, તો એમાંથી અડધું તેલ અત્યારે યુઝ કરીશું, બાકીનું તેલ વચ્ચે વચ્ચે ધીરું ધીરું કરીને એડ કરતા જઈશું. તો આમાં આપણે લોટ એડ કરી દઈશું અને એને સતત હલાવતા જઈને બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લઈશું. ફ્રેન્ડ્સ, હંમેશા હું સુખડી કે હલવો બનાવું છું ત્યારે તમને કહેતી હોઉં છું, ઘી હોય કે તેલ હોય, આપણે એક સાથે નહીં યુઝ કરી દેવાનું, કારણ કે જો યુઝ કરી દઈશું તો આપણે પાછું એને નથી કાઢી શકવાના. પણ આપણે અડધું પહેલાં નાખવાનું, પછી જેમ જેમ જરૂર લાગે એમ એમ આપણે એક એક ટેબલ સ્પૂન જેટલું નાખતા જવાનું. જો કે આ એકદમ પરફેક્ટ માપ છે, આ એકે એક કપ આપણે તેલ યુઝ કરવાના છે. સાથે સાથે આ કંડોઈની એક ટીપ પણ છે કે તમે થોડું થોડું કરીને તેલ એડ કરશો ને તો લોટ બહુ જ સરસ શેકાશે અને ઝડપથી ઢીલો થઈ જશે. બધું તેલ સાથે નાખી દેશો ને એટલે બધું તેલ એબ્સોર્બ કરી લેશે અને એને ઢીલો થવામાં થોડીક વાર લાગે છે. તો જો આ રીતે મેં એક ટેબલ સ્પૂન તેલ એડ કર્યું, એ રીતે એડ કરતા જઈશું કરતા જઈશું, પાંચ સાત મિનિટ જેવું શેકીશું. પછી આપણે એમાં ડાળિયાનો જે લોટ કરેલો છે એને આપણે એડ કરી દઈશું. તો ડાળિયા ઓલરેડી રોસ્ટેડ જ હોય છે, એટલે એને વધારે પડતું આપણે તેલમાં શેકવાની જરૂર નથી હોતી, અથવા ઘીમાં, તમે ઘી પણ લઈ શકો છો. હા ફ્રેન્ડ્સ, એવું કંઈ જરૂરી નથી કે તમારે તેલનો જ યુઝ કરીને આ સુખડી બનાવવાની. મેં આજે તમને તેલમાં બનાવતા બતાવેલી છે, બાકી તમે દેશી ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. તેલમાં બનાવશો ને તો એકદમ ખસ્તા બનશે, સોફ્ટ પણ લાગે છે અને ખસ્તા પણ લાગે છે, બરાબર. ઘીમાં બનાવશો તો સોફ્ટ લાગશે, બરાબર, ખસ્તા નહીં લાગે. અને આ રીતે આપણે એને મિક્સ કરતા જવાનું છે. સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર જ આખી પ્રોસેસ આપણે કરવાની છે, બિલકુલ આપણે ગેસની ફ્લેમ હાઈ નથી કરવાની. ફ્રેન્ડ્સ, તમે મારી આ રેસીપી કયા શહેર અને કયા દેશમાંથી જોઈ રહેલા છો તમારા નામ સાથે મને જરૂરથી જણાવજો. મને બહુ જ ખુશી થાય છે, દૂર દૂરથી લોકો મારી સાથે જોડાય છે એ વાત જાણીને ખરેખર અંતરમનથી ખુશી થાય છે, તો તમે જરૂરથી જણાવજો. હવે આ રીતે આપણે મિક્સ કરતા જઈશું ફ્રેન્ડ્સ, અને સારું એવું શેકાઈ જાય, એમાંથી એક સુગંધ આવવા લાગે ત્યાં સુધી આપણે એને શેકતા રહેવાનું છે. બહુ ઉતાવળ નથી કરવાની, એકદમ શાંતિપૂર્વક આ રીતે શેકવાનું. એમાંથી થોડું થોડું આ રીતનું તેલ નીકળવા લાગેલું છે, તમે જોઈ શકો છો. એટલે આપણે એને એકદમ પ્રોપર શેકીશું, મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર શેકીશું અને એકદમ સરસ શેકાઈ જાય ને ફ્રેન્ડ્સ, એટલે આપણે એમાં એડ કરીશું ઇલાયચીનો પાવડર. તો ફ્રેન્ડ્સ, તમારે આગળથી જ ચારથી પાંચ જેટલી ઇલાયચીનો પાવડર કરીને રાખવાનો. હવે જુઓ, તમે જોઈ શકો છો એકદમ સરસ એવું શેકાયું છે. તો હવે આપણે એમાં બે ટેબલ સ્પૂન જેટલું દૂધ એડ કરી દેલા છે. દૂધ એડ કરવાથી એકદમ દાણેદાર આપણી સુખડી બનીને તૈયાર થઈ જશે અને ખાવામાં એકદમ સોફ્ટ બનશે. તો દૂધ જરૂરથી એડ કરજો અને દૂધ નાખ્યા પછી પણ સ્લો ફ્લેમ પર એને બીજી ત્રણથી ચાર મિનિટ સુધી શેકી લેવાનું, જેથી એમાં દૂધનો જે ભાગ છે તે બધો સરસ રીતે લોટમાં ભળી જાય અને લોંગ ટાઈમ સુધી આપણી સુખડી ચાલે, બગડે નહીં, બરાબર. હવે મેં એમાં ઇલાયચી પાવડર એડ કરી દીધેલો છે. મેં તમને કીધું એમ ઇલાયચી પાવડર ચારથી પાંચ ઇલાયચીનો પાવડર કરવાનો. અને જો ફ્રેન્ડ્સ તમારી પાસે ટાઈમ હોય ને તો ઇલાયચી થોડી વધારે ક્વોન્ટિટીમાં જ એના દાણા કાઢીને પીસી અને ફ્રીઝમાં એક કાચની બોટલમાં મૂકી દેવાનું. કોઈ પણ વસ્તુ મીઠાઈ બનાવો ને તો આ ઇલાયચી પાવડરનો યુઝ થતો જ હોય છે. તો અમુક વસ્તુ આપણે ઘરમાં રેડી જ રાખવાની, જેથી આપણું કામ સરળ બની જાય. જો કે આમ હું આવું કરું છું, બાકી તમારી પસંદ છે. હવે સરસ રીતે શેકાઈ ગયું છે તો મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધેલી છે. આ સ્ટેપ બહુ ઇમ્પોર્ટન્ટ છે ફ્રેન્ડ્સ.
ગેસની ફ્લેમ બંધ કર્યા પછી જ આપણે એમાં ગોળ એડ કરીશું. અહીં મેં બે કપ લોટની સામે એક કપ જેટલું તેલ અને એક કપ જેટલા ગોળનો ઉપયોગ કર્યો છે. મિશ્રણ આપણું ઓલરેડી ગરમ જ છે, એટલે ગોળ એમાં સરળ રીતે ભળી જશે. પણ ગોળને તમારે નાના નાના ટુકડામાં સમારીને એડ કરવાનો છે અથવા ઢીલો ગોળનો ઉપયોગ કરવાનો. તમે મોટા મોટા ટુકડા એડ કરશો ને તો તમને મિશ્રણને એકદમ એક રસ કરતાં વાર લાગશે. હવે જુઓ, મેં થોડોક રહેવા દીધેલો ગોળ, પણ મેં થોડુંક ચાખી જોયું ને તો એ ગોળની પણ એડ કરી દેવો પડશે, એટલે પૂરેપૂરો એક કપ જેટલો ગોળ તો આપણે જોઈશે. હવે આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું, એમાં કોઈપણ પ્રકારના ગોળના ગાંઠા ના રહેવા જોઈએ, બરાબર? એ રીતે આપણે મિક્સ કરી દેવાનું. અને બીજી બાજુ પર આપણે એક ટ્રે રેડી રાખવાની, એને પણ આપણે તેલ અથવા ઘીથી ગ્રીસ કરી લેવાની છે. તો મેં આગળથી જ એને તેલથી ગ્રીસ કરીને રાખી છે. અત્યારે આપણે જે મિશ્રણ તૈયાર કર્યું એને હવે આપણે ટ્રેમાં નાખીશું અને સરસ રીતે આપણે એને જમાવીશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણો ગોળ એક રસ થઈ ગયો છે, લોટમાં એકદમ સરસ ભળી ગયો છે. હવે આપણે એને ટ્રેમાં જમાવી દઈશું. તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ સરળ, બિલકુલ ઇઝી છે. તમે કોઈ પણ સમયે કોઈ પણ સિઝનમાં આને બનાવીને એન્જોય કરી શકો છો. નાના મોટા સૌને ખૂબ જ ભાવશે, હંડ્રેડ એન્ડ વન પર્સન્ટ. તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. હવે ઉપરથી ફ્રેન્ડ્સ ગાર્નિશિંગ તમારે કરવું હોય તો કરવાનું, ના કરવું હોય તો આમ જ રાખશો તો પણ ચાલશે. આજે હું એને તલથી ગાર્નિશ કરી રહેલી છું, એનો ફ્લેવર સારું લાગતું હોય છે અને બેઝિકલી લુક વાઇઝ સરસ લાગે એમ. તો આજકાલ તો બધા દેખાવમાં જ મળતા હોય છે નહીં? જો દેખાવ સારો હોય ને એટલે બધા જોવે, દેખાવ સારો ના હોય ને કોઈ નહીં જોવે એમ છે. એટલે આ રીતે સરસ ગાર્નિશ કરી લીધેલું છે, એટ્રેક્ટિવ પણ લાગે અને ખાવામાં પણ એનો ટેસ્ટ સારો લાગતો હોય છે તલનો. હવે મેં એને પંદર વીસ મિનિટ સુધી પંખે મૂકી રાખેલી અને પછી તમને ખોલીને બતાવું છું. તો તમે અડધા કલાક કલાક સુધી પણ તમે પંખા નીચે મૂકી શકો છો. અને ફ્રેન્ડ્સ, તમે ઈચ્છો ને તો પહેલાં પણ કટ લગાવી શકો છો. મેં થોડું ઠંડુ પડ્યા પછી એમાં કટ લગાવેલા છે. તો આ રીતે આપણે એને કટ કરી લઈશું. તો કટ કરતાં જ તમને ખબર પડતી હશે કે કેટલી સરસ સોફ્ટ બની છે. ઓકે, એક ચકટું હું તમને કાઢીને પણ બતાવું છું અને તોડીને પણ બતાવી દઉં છું, જેથી તમને આઈડિયા આવે કે કે રીતની બની છે, બરાબર? જો તોડતા જ તમને આઈડિયા આવતો હશે કે કેટલી ફાઇન બની છે. તો તમે જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.